વલસાડના RPF ગ્રાઉન્ડની બાજુમાં મહાકાય વૃક્ષની ડાળી તૂટીને જીવંત વીજતાર પર પડતા ચારથી પાંચ થાંભલા વાંકા વળી ગયા. વલસાડના RPF ગ્રાઉન્ડની બાજુમાં નવા બની રહેલા ઓવરબ્રિજથી નાનકવાડા ટીવી રિલે કેન્દ્રને જોડતા માર્ગ પર મહાકાય વૃક્ષની ડાળી તૂટીને જીવંત વીજતાર પર પડતા ચારથી પાંચ થાંભલા વાંકા વળી ગયા હતા. આ ઘટનાને પગલે દોડધામ મચી ગઈ હતી. સમગ્ર વલસાડ જિલ્લામાં વરસી રહેલા મુશળધાર વરસાદ વચ્ચે આજે સવારે વલસાડ રેલવે RPF ગ્રાઉન્ડની બાજુમાંથી પસાર થતા નાનકવાડા ટીવી રિલે કેન્દ્ર તરફ જવાના માર્ગ પર રસ્તાની મધ્ય આવેલા મહાકાય વૃક્ષની ડાળી તૂટીને જીવંત વીજતાર પર પડી હતી. ડાળીના વજનથી ચારથી પાંચ જેટલા થાંભલા વાંકા વળી ગયા હતા. તાર ઉપર ઝાડ પડવાને કારણે ઘટના સ્થળે દોડધામ મચી ગઈ હતી. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડને તેને જાણ થતાં વીજ કંપની દ્વારા સમારકામ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.